અમદાવાદના બોપલમાં સિક્યુરિટી ગાર્ડ દ્વારા સગીરા પર દુષ્કર્મ સગીરાની માતા કામ પર જતા એકલતાનો ફાયદો ઉઠાવી બાળકી સાથે બળજબરી કરી પોલીસે પોક્સો હેઠળ આરોપીની ધરપકડ કરી અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલી સોસાયટીમાં કામ કરતી મહિલાની બાળકી સાથે સોસાયટીના સિક્યોરિટી ગાર્ડે દુષ્કર્મ આચર્યું સિક્યુરિટી ગાર્ડની આ હરકત અંગે સગીરાએ માતાને જાણ કરતાં માતાએ પોલીસને જાણ કરી હતી પોલીસ દ્વારા આ અંગે ગુનો નોંધી તાત્કાલિક દુષ્કર્મના આરોપી સાથે સિક્યુરિટી ગાર્ડની ધરપકડ કરી છે સગીરાની માતા કામ પર જતા સિક્યુરિટી ગાર્ડે સગીરા સાથે દુષ્કર્મ આચર્યું બોપલ વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં એક મહિલા તેની સગીર બાળકી સાથે રોજ કામ કરવા જતી હતી આ સોસાયટીમાં કામ કરનાર સિક્યુરિટી ગાર્ડની નજર મહિલાની સગીર દીકરી પર હતી સગીરાની માતા કામ પર જતા સિક્યુરિટી ગાર્ડે મોકાનો ફાયદો ઉઠાવીને સગીરા સાથે જબરજસ્તી દુષ્કર્મ આચરી લીધું હતું હતું સગીરાએ આ અંગે તાત્કાલિક તેની માતાને જાણ કરી હતી પોલીસે આરોપી સામે પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ શરૂ કરી સગીરાની માતાએ પોલીસને જાણ કરતાં પોલીસ સ્થળ પર પહોંચી હતી બોપુલ પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી પોલીસ દ્વારા આસપાસના સીસીટીવી કૂટેજ તપાસવામાં આવ્યા હતા જે બાદ સ્થળની તપાસ કરીને આરોપીની ઓળખ કરવામાં આવી હતી પોલીસે સિક્યુરિટી ગાર્ડ વિનોદ જાટવ સામે

રાજસ્થાનના ડુંગરપુરના રહેવાસી એક મહિલા તેના બાળકો સાથે અહીંયા કામકાજ અર્થે ગુજરાતના સરખેજ વિસ્તારમાં રહેતા હતા તે દરમિયાન તે આ ફ્લેટની સ્કીમમાં કચરા પોતા અને ઘરઘાટી તરીકે કામ કરતા હતા અને તેમની જે સૌથી મોટી દીકરી છે તે આશરે સત્તર વર્ષની ઉંમરની છે તે તેમની સાથે કામ માટે ત્યાં જતી હતી આજે તેની માતાને અને મોડું એમ હતું તેથી તેની દીકરી થોડી વહેલી ગયેલી હતી આ દરમિયાનમાં એ જ ફ્લેટની સ્કીમમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા વિનોદ વિનોદ જાટવ કરીને છે તે તેનો પીછો કરે છે તેનો પીછો કરીને આ જે દીકરી છે તે લિફ્ટમાં જાય છે ત્યારે તેની લિફ્ટમાં સાથે ચડી જાય છે અને જે દીકરી છે તેને લિફ્ટમાંથી બહાર નીકળવું હોય છે ત્યારે જોર જબરદસ્તીથી તેને લિફ્ટમાંથી બહાર નથી નીકળવા દેતા અને એ જે ફ્લેટની સ્કીમ છે તેના ધાબુ આવેલું છે ત્યાં બંધ દરવાજો છે તેની પાસે લઈ જઈને તેનો હાથ બાંધીને તેના તેના પર દુષ્કર્મ આચરે છે આ ઘટનાની તુરંત થતાં તુરંતોપર પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલ હતી સમગ્ર હકીકત જે છે તે જાણીને તેમણે આ કામના જે આરોપી છે વિનોદ જાટવ તેની અટકાયત કરીને તેને હસ્તગત કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહીમાં જે ભોગ બાળકી છે તેની માતાની ફરિયાદ લઈને ડીએનએસની કલમ અને પોક્ષોની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવે છે આરોપીનું શું બેકગ્રાઉન્ડ છે ક્યાંનો રહેવાથી છે ક્યાંથી અહીંયા નોકરી કરે છે આ જે આરોપી છે વિનોદ જાટો એ બાવીસ વર્ષની ઉંમરનો છે અને મૂળ ભરતપુર રાજસ્થાનના રહેવાસી છે એ આ જે સ્કીમ છે ત્યાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરવા માટે છેલ્લા બે મહિનાથી અત્રે આવેલો હતો

જે સિક્યુરિટી એજન્સી છે તેનો સંપર્ક કરીને સિક્યુરિટીમાં રહેવા માટે અપ્રોચ કરેલો હતો ત્યારબાદ તે તેના ડોક્યુમેન્ટ્સને લઈને પરત ગયેલો હતો ત્યારબાદ તે છેલ્લા બે મહિના પહેલાં સિક્યુરિટીમાં નોકરીએ લાગે અને જે સિક્યુરિટીની એજન્સી છે તેના દ્વારા લોકલ પોલીસ સ્ટેશન ખાતે તેનું વેરીફિકેશન કરવામાં આવેલું હતું આરબીએ પોતાનો જે ચહેરો બદલી નાખ્યો હતો ઓળખ બદલી હતી અને સાથે તે ગુજરાત છોડી છોડી ફરાર થવાની પણ તૈયારીમાં હતો જ્યારે પોલીસ તેની પાસે પહોંચી શું આજે આરોપી છે તેણે સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરીએ લાગ્યો તે પહેલા તેનું વેરીફિકેશન થયેલું હતું અને તેમાં એ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ ને તેવું આપેલું હતું પરંતુ જ્યારે આરોપી હસ્તગત કરેલું તે દરમિયાન તેણે એના માથાના વાળ અને મૂછો દાઢી વગેરે હટાવેલા હતા જેથી તે બાબતે તેની પૂછપરછ કરતા તેણે ગઈકાલે રાત્રે જ આ વાળ કઢાવ્યા છે તેવી વિગત જાણવામાં મળે છે અને આ જે આરોપી છે આ દુષ્કર્મની ઘટના આચરી ત્યારબાદ તે સ્કીમ ખાતેથી પોતાના રૂમ પર જતો રહેલો હતો તાત્કાલિક પોલીસને જાણતા હતા બોકલ પોલીસ ત્યાં પહોંચી ગયેલ તેના રૂમ પર એમના જે સિક્યુરિટીના મેનેજર છે તેના દ્વારા સમગ્ર હકીકત જાણીને તેના રૂમની માહિતી મેળવીને તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ અને એને હસ્તગત કરવામાં આવે છે સવર્કી બ્રેસ્ટ હાલમાં સમગ્ર બાબતે તપાસ ચાલી રહી છે પરંતુ જ્યારે ફ્લેટના જે સીસીટીવી જોતા આ બનાવ બન્યો તે દરમિયાન તેણે સિક્યુરિટીનો જેનો યુનિફોર્મ છે તે પહેરેલો ન હતો અને અગાઉ એણે અગાઉથી જ તેણે નક્કી કરેલું હતું કે પૂર્વ આયોજિત તેનું કાવતરું હતું કે કેમ તે બાબતે હાલ તપાસ ચાલી રહી છે સર આરોપીને સૌપ્રથમ તો આ ઘટનાની જાણ થતાં જ ક્રાઇમ સીન મેનેજરને જાણ કરીને ક્રાઇમ સીનને પ્રિઝર્વ કરવામાં આવે છે ત્યારબાદ ભોગવનનારને મેડિકલ માટે મોકલી આપવામાં આવે છે જેમાં તેની સાથે જે કાંઈ પણ બનાવ બનેલો છે તેના સમગ્ર જે કાંઈ મેડિકલ અંગેના પુરાવાઓ છે તે લેવામાં આવશે ત્યારબાદ તેના જે બનાવ સમયે ભોગ બનનાર અને આરોપી છે તેમણે જે કોઈ કપડાં પહેરેલા છે તે કપડાંની તપાસણી કરવામાં આવશે આ સિવાય જેટલા પણ સાયન્ટિફિક પુરાવાઓ છે તેમની જ્યાં હાજરી પ્રસ્થાપિત કરવા માટેના સીસીટીવી ફૂટેજીસ છે અને તેમના જે લોકેશન્સ છે તે પુરાવા સ્વરૂપે લઈને આગળની તપાસ કરવામાં આવશે ઓકે